નમસ્કાર, કરંટ ટોપિકમાં હું શિવાની આપ સૌનું સ્વાગત કરું છું. અત્યારે જે પ્રમાણે લગ્ન સિઝનમાં ઘણી બધી અલગ અલગ પ્રથાઓ જોવા મળતી હોય છે. આ પ્રથા કહી શકાય કે પછી અલગ અલગ રિવાજો કહી શકાય કે પછી આજની યુવા જનરેશનનો અનોખો ક્રેઝ કહી શકાય. આ ક્રેઝ એટલા માટે કારણ કે પ્રી વેડિંગ ફોટોશૂટ હોય, રિંગ સેરેમની હોય કે પછી જે જે અત્યારે રસમો આપણને જોવા મળે છે કે જે રીત રિવાજો પહેલાંના સમયમાં હતા, એટલે કે પારંપરિક રીત રિવાજો તે તો છે જ, પરંતુ સાથે અત્યારે ક્યાંક બદલાયેલા જોવા મળી રહ્યા છે. આજની જનરેશન તેમના ટેસ્ટ પ્રમાણે, તેમના ઓળખના આધારે અત્યારે બદલાતું જતું હોય તેવું ક્યાંક જોવા મળતું હોય છે. કારણ કે જે પ્રમાણે દેખાદેખી જોવા મળે તો એકનો જો છોકરી જે છે તે જો દેખાદેખીમાં અત્યારે કરતા હોય કે ભાઈ આના જે મમ્મી પપ્પા છે તેને ઠાઠ પાઠથી લગ્ન કર્યા છે તો મારે પણ એવી જ રીતે કરવા છે, આને પ્રી વેડિંગ ફોટોશૂટ કરાવ્યું છે તો મારે પણ એવું જ કરવું છે. તો આ જે બધી પ્રથા ચાલતી હોય છે આમાં ક્યાંક ને ક્યાંક માતા પિતા પીસાતા હોય છે, એક સમાજ પણ પીસાતો હોય છે, કારણ કે જે મધ્યમ વર્ગના લોકો છે, જે ગરીબ વર્ગના લોકો છે તે આ દેખાદેખીમાં નથી ઉતરી શકતા ને ક્યાંક એટલે એમના માતા પિતા તરીકે પણ તેમને દુઃખ અનુભવાતું હોય છે. છોકરાઓને પણ એમ લાગતું હોય કે મારા માતા પિતા મારા માટે કંઈ જ નથી કરી શકતા, પરંતુ આ પ્રથા ઉપર પ્રતિબંધ લાગવો ખૂબ જરૂરી છે. જે પ્રમાણે અત્યારે આ પ્રી વેડિંગ ફોટોશૂટ હોય, રિંગ સેરેમની હોય, હલ્દી રસમ હોય, જેવા ઘણા ફંક્શન્સ. લગ્નની વાત કરીએ તો લગ્નમાં જે ત્રણ રસમો, જે રીત રિવાજો કરવામાં આવતી હોય છે તેમાં હલ્દી રસમ કે જે પારંપરિક રીતે કરવામાં આવતી હોય, સંગીત સંધ્યા કે જેમાં ઘરના દરેક વ્યક્તિ ભેગા મળીને બેસીને આ સંગીત સંધ્યા માણતા હોય છે, અને લગ્ન કે જે ખરેખર પહેલાંના સમયમાં જે પારંપરિક લગ્ન માનવામાં આવતા હતા અત્યારે તેમાં પણ ટ્રેન્ડ લાવવામાં આવ્યો છે. તો બદલાતા સમય સાથે જે આ બદલાતો ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે તેના ઉપર રોક લાગવી જરૂરી છે. ઘણા સમાજો દ્વારા આ રીત રિવાજો રોક પર લગાવવા જરૂરી છે, તેના માટે પહેલ કરવામાં આવતી હોય છે. પટેલ સમાજ દ્વારા, જે આ પાટીદાર સમાજ છે, પાટીદાર સમાજ દ્વારા યુવા અને મહિલા સંમેલન યોજાયું હતું, જેમાં એક નિર્ણય કરવામાં આવ્યો છે કે 25 જેટલા કુરિવાજો અને જે અલગ રીત રિવાજો જે આવી રહ્યા છે તેના ઉપર પ્રતિબંધ લાગશે. અગાઉ પણ રબારી સમાજ દ્વારા પણ આ પ્રમાણની પહેલ કરવામાં આવી કે જે પણ તેમના સમાજમાં પણ જે રિવાજો કરવામાં આવી રહ્યા છે કે જે દેખાદેખી જોવા મળી રહી છે તે પણ બંધ કરવામાં આવશે. બ્રહ્મ સમાજ દ્વારા પણ એક અનોખી પહેલ કરવામાં આવી છે કે જે સમાજને આગળ લાવવા માટે, સમાજમાં શિક્ષણ વધે તે માટે પણ પહેલ, જેવા ઘણા સમાજો, ઠાકોર સમાજ દ્વારા પણ આ પહેલ કરવામાં આવી છે. તો આ જે સમાજ દ્વારા હવે સમાજ જે જાગૃત બન્યો છે, આ પહેલ લાવવી હવે ખૂબ જરૂરી બની છે. આ વિષય ઉપર આજે આપણે ચર્ચા કરીશું. આપણી સાથે ચર્ચામાં જોડાયા છે ગાયત્રી દિવાણી કે જેઓ મહિલા અગ્રણી છે પાટીદાર સમાજમાંથી, અમિતા દેસાઈ કે જેઓ મહિલા અગ્રણી છે રબારી સમાજમાંથી. આ બંનેનું હાર્દિક સ્વાગત છે.
Thank you.
Thank you.
સૌપ્રથમ અમિતાબેન, જે પ્રમાણે આ રીત રિવાજો જોવા મળી રહ્યા છે, ખાસ અત્યારની જનરેશન પોતાના ટેસ્ટ આધારિત કે પછી પોતાના જે ફ્રેન્ડ્સ છે તે લગ્ન કરી રહ્યા છે તો તે અનોખી રીતે લગ્ન કરી રહ્યા છે, પ્રી વેડિંગ ફોટોશૂટ કરી રહ્યા છે, લગ્નમાં આ વિવિધ પ્રકારની રસમો લઈ રહ્યા છે. એ દેખાદેખીમાં ક્યાંક ને ક્યાંક આજની યુવા પેઢી પણ આ ટ્રેન્ડ પોતાના લગ્નમાં થાય તેવું માતા પિતા સમક્ષ માંગણી મૂકતું હોય છે. ક્યાંક એવું જોવા મળતું હોય છે કે માતા પિતા તે કરવામાં સક્ષમ નથી, પરંતુ એમાં ક્યાંક ને ક્યાંક અસમંજસ ઊભી થતી હોય છે. માતા પિતા અને દીકરાઓ વચ્ચે ક્યાંક તેમાં ભેદભાવ પણ જોવા મળતો હોય છે કે આ પ્રકારની વસ્તુ થઈ રહી છે. આ જે કુરિવાજો બંધ થવા જોઈએ, આના માટે દરેક સમાજ પહેલ કરી રહ્યું છે, આ વિશે શું કહેશો આપ?
નમસ્કાર. મારું એટલું જ કહેવું છે કે જે પણ કુરિવાજો અત્યારે દૂર કરવા માટે જે પણ સમાજના લોકો, મારા સમાજના લોકો પણ, મારા આગેવાનો પણ ઘણા બધા પ્રયત્નો કરી રહ્યા છે, યુવાનો પણ ઘણા બધા પ્રયત્નો કરી રહ્યા છે. તેઓએ અમારા સમાજનું એક બધા ભેગા મળીને તેઓ એક એને કહે છે કે બંધા, તે બંધામાં એમણે નક્કી કર્યું છે કે આપણે આ કુરિવાજો દૂર કરીશું અને એજ્યુકેશન ઉપર તેઓ વધારે ભાર મૂકે છે કે અગર એજ્યુકેશન સમાજમાં વધશે તો આ બધા જ પ્રશ્નોનું સોલ્યુશન આપોઆપ આવી જશે.
હમ હમ
હવે વાત રહી કે આજે ખર્ચાની વાત છે કે દેખાદેખી કરવાની વાત છે, તો એમાં એવું છે કે જે ઉદ્યોગપતિઓ છે, જે વેપારીઓ છે, કે એ લોકોને તો આમાં કંઈ નડવાનું જ નથી, પણ એવું છે કે એ પણ બીજા સમાજ સાથે સંબંધ તાલમેલ ધરાવે છે, તો એને ધ્યાનમાં રાખીને તેઓ આ ખર્ચા કરતા હોય છે, તેમને પોસાતું હોય છે.
હમ બિલકુલ.
પણ જે મધ્યમ વર્ગના લોકો છે કે જે આ વસ્તુને લઈને પીડાય છે, એમને આ બધું પોસાતું નથી હોતું, તો એમને ધ્યાનમાં રાખીને અમારા સમાજના જે પણ અગ્રણીઓ છે, આગેવાનો છે, યુવાનો છે અને મહિલા અગ્રણીઓ છે, તેઓએ બધાએ ભેગા થઈને અમે એવું નક્કી કર્યું છે કે આપણે ગામથી જ શરૂઆત કરીએ.
જી.
અમે સમાજ ભેગો થઈને તો અમે લોકોએ બંધા કરેલા છે કે ભાઈ આપણે અમુક અમુક આવા કુરિવાજો આપણે દૂર કરી દઈશું, તેને ફોલો કરીશું કે ભાઈ આટલા જ લગ્ન હોય તો આ રીતે જ ચાલવાનું, આટલા જ ખર્ચા કરવાના, એવી રીતની વાત છે.
હમ
પણ ભેગા થઈને અમે એ પણ નક્કી કર્યું છે કે આપણે ગામથી શરૂઆત કરીએ, કારણ કે દરેક વસ્તુની શરૂઆત આપણે આપણા ઘરથી કરી શકીએ.
જી.
તો હવે ગામના 5 જણા ભેગા થઈને તેની શરૂઆત કરી છે કે આપણે ગામ થ્રુ આપણે શરૂઆત કરીએ સમાજમાં સુધારા લાવવાની અને કુરિવાજો દૂર કરવાની.
હમ જી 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 બિલકુલ. ગાયત્રીબેન, પાટીદાર સમાજ દ્વારા ગઈકાલે જ આ સંમેલન યોજાયું કે જેમાં બહાર આવ્યું કે યુવા અને મહિલા સંમેલન આ યોજાયું, જેમાં નિર્ણય લેવામાં આવ્યો કે 25 જેટલા જે આ કુરિવાજો છે આના ઉપર પ્રતિબંધ લાગુ અત્યારે હવે જરૂરી બન્યો છે. આ ફરજ આ શા માટે પડી? આ કુરિવાજો બંધ કરવાની આ ફરજ કેમ પડી?
જય લક્ષ્મીનારાયણ. આમાં એવું છે ને કે જ્યારે આપણે ખર્ચાઓની હોડાહોડ ચાલુ થઈ છે, દેખાદેખી ચાલુ થઈ છે, આજના યુવાનો અને દીકરીઓને પ્રીવેડિંગ છે, હલ્દી છે, એ બધું કરવામાં વધારે રસ પડ્યો છે. તો સમાજના અગ્રણીઓને ક્યાંક જતા એવું લાગે છે કે આમાં જે ગરીબ મા બાપ છે, ગરીબ પરિવાર છે, એ લોકોને ઘણી ખેંચ પડી જાય છે, ક્યાંક જતા એ લોકો દેવામાં પણ ડૂબી જાય છે. તો પછી સમાજના અગ્રણી અને મહિલાઓએ એવું વિચાર્યું કે આપણે બધા ભેગા મળી અને એક સમાજે આવો વિચાર કર્યો કે આપણે આના રોક માટે આપણે બધાઓને ભેગા કરી અને આના વિચારો આપણે આપીએ કે ભાઈ આવું કરવાથી આપણો સમાજ પાછળ પડશે અને ક્યાંક જતા ગરીબ પરિવારને ઘણી ખેંચ પડી જાય છે. તો અમે પહેલા છે ને ગામે ગામે જઈને સંપર્ક યાત્રા કરી અને યુવાનો, વડીલો અને બહેનો જોડે ચર્ચાઓ કરી અને એ લોકો આમાં સંમત થયા છે.
હમ
પૂરો સમાજ કહે છે કે સાચી વાત છે, આવું ખર્ચા કરવાથી આપણો સમાજ ખેંચાઈ જાય છે, ક્યાંક દેવામાં ડૂબી જાય છે. તો એ બધી ચર્ચાઓ કરી અમે કાલે મહિલા યુવા જાગૃતિ સંમેલનનું આયોજન કર્યું. એમાં હલ્દી છે, પ્રીવેડિંગ છે, શ્રીમંતમાં છે, એવા ખોટા જે કુરિવાજો ચાલુ થયા છે એની બંધ કરવા માટે જાગૃતિનું અભિયાન કર્યું અને અમારા એ અભિયાનમાં બધા જોડાયા અને એમાં અમને બહુ મોટો ફાયદો મળ્યો છે અને બધાને ભેગા થઈને શપથ પણ લેવડાયા છે અને બધાને આ પ્રોગ્રામ આયોજન અધિવેશન ગમ્યું છે. એટલે સમાજ ક્યાંક જતા પાછળ પડતો અટકશે.
જી બિલકુલ. અમિતાબેન, જે પ્રમાણે ગાયત્રીબેને જણાવ્યું એમ કે તેમના દ્વારા પણ એવી પહેલ કરવામાં આવી રહી છે, તેમના સમાજ દ્વારા આ પ્રકારના કુરિવાજો બંધ કરવામાં આવશે. સાથે વાત કરીએ તો રબારી સમાજમાં અગાઉ આ પ્રમાણેની સંમેલન યોજાયું હતું, તેમાં પણ આ પ્રકારના નિર્ણય લેવામાં આવ્યા હતા. તમારા આજે સંમેલન યોજાયું તેમાં કયા કુરિવાજો પર પ્રતિબંધ લાવવાનો મુખ્ય નિર્ણય કરવામાં આવ્યો છે?
કુરિવાજો તો ઘણા બધા નાબૂદ, ઘણા બધા અંશે નાબૂદ થઈ ગયા છે.
હમ
હવે જેમ કે આપણે વાત કરીએ છીએ કે લેવડ દેવડની પ્રથા ચાલતી હતી લગ્ન પ્રસંગે, તો એ લેવડ દેવડની જે પ્રથા છે એ નાબૂદ થઈ ગઈ છે. ક્યાંક 2-5% તમને જોવા મળશે, પણ સંપૂર્ણપણે એ નષ્ટ થઈ ગઈ છે. પછી આપણે જોઈએ છીએ કે નાનપણમાં અમારામાં તો પહેલા રૂપિયો એમ કે દીકરા દીકરીને આમને સામને જોવાનો કોઈ મોકો મળતો જ નતો અને મા બાપ જ એમનું સગપણ એમ કે નક્કી કરી દેતા હતા.
હમ
હવે એમાં પણ બહુ જ સુધારો આવી ગયો છે કે હવે એમ કે એ લોકો મોટા થાય છે, ભણે છે, એજ્યુકેશન સારું એવું પ્રાપ્ત કરે છે, તો તેઓને આમને સામને બેસાડે છે અને પછી જ એમને ખુદને એમના લાઈફનો નિર્ણય લેવાનો એમને મોકો આપે છે, એમનું લાઈફ પાર્ટનર ચૂઝ કરવાનો એમને મોકો આપે છે.
હમ
તો એક આ છે કે જે નાનપણમાં થતું હતું એ પણ હવે બંધ થઈ ગયું છે. પછી અમારામાં મરણ પાછળ 12-12 દિવસ સુધી રોવા કૂટવાનું અને 12 દિવસ સુધી ફેમિલી વાળા અને સમાજ વાળા ભેગા થતા હતા, તો એમાં પણ ઘણા બધા ખર્ચા, આ તે 12 દિવસ સુધી જમવું કરવું બધાનું, આ તે ઘણા ખર્ચા થતા હતા.
હમ
તો હવે 12 દિવસની જગ્યાએ પછી 5 દિવસ, હવે ધીરે ધીરે એક દિવસ ઉપર આવી ગયું છે કે ફક્ત એક જ દિવસનું બેસણું એમ કે રાખી દેવાનું.
હમ
તો એ પણ એક સુધારો છે.
હમ
અને કારણ કે આજકાલ છોકરાઓનું એજ્યુકેશનનું પણ વિચારવું પડતું હોય છે કે 12 દિવસ સુધી તમે ક્યાંક બેસી રહો છો તો તમારા છોકરાઓ અને આવનારા જે પણ લોકો છે એમના પણ છોકરાઓ આજે સ્કૂલે જતા હોય, ટ્યુશન ક્લાસીસ હોય, તો એમને કોઈને પણ એમ કે પ્રોબ્લેમ ના થાય.
જી.
બીજું છે કે ઘણા બધા એવા કુરિવાજો ઉપર અમારા સમાજના આગેવાનો, યુવા નેતાઓ, મહિલા અગ્રણીઓએ ભેગા મળીને ઘણા એવા કુરિવાજો નાબૂદ કરવા ઉપર બંધા લાવી દીધા છે. અને જેમ કે અત્યારે તમે જોઈ શકો છો કે રબારી સમાજના દીકરા દીકરીઓ, દીકરીઓ પણ ખાસ, કે તમે જોવો છો કે અત્યારે કેનેડા છે, લંડન છે, ઓસ્ટ્રેલિયા છે, તો ફોરેનમાં પણ એટલા જ એ લોકો એજ્યુકેશન માટે એ રીતે છોકરાઓ જઈ રહ્યા છે. અહીંયા પણ તમે કોઈ બી ફિલ્ડ લઈ લો, એન્જિનિયરિંગ લઈ લો, ડોક્ટર લઈ લો, તમે ક્લાસ 1-2 અધિકારી જોઈ લો, તો તમને ક્યાંય પણ રબારી સમાજના દીકરા દીકરીઓ તમને ચોક્કસપણે જોવા મળશે. તો એજ્યુકેશન તો ખૂબ જ વધ્યું છે. એજ્યુકેશનને ધ્યાનમાં રાખીને અમારા સમાજના અગ્રણીઓએ, આગેવાનોએ ભેગા થઈને એક હબ બનવા જઈ રહ્યું છે, રાયકા ચેરિટેબલ ટ્રસ્ટ રેક્ટ એનું નામ છે, તે બહુ મોટા પાયે બનવા જઈ રહ્યું છે અને મને વિશ્વાસ છે કે ઘણો બધો સુધારો હજી પણ આવશે.
હમ હમ જી જી, બિલકુલ, ચોક્કસપણે દરેક સમાજે આશા રાખીને બેઠું છે કે જે પ્રમાણે આ કુરિવાજ હવે એક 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 પછી એક જે દરેક સમાજ દ્વારા આ પહેલ કરવામાં આવી રહી છે કે આ પ્રકારના જે કુરિવાજો છે તેના ઉપર પ્રતિબંધ લાગવો જોઈએ. ગાયત્રીબેન, ખાસ વાત કરીએ તો અત્યારના સમયના જે આ કુરિવાજોની આપણે વાત કરી કે પ્રી વેડિંગ ફોટોશૂટ છે કે પછી અત્યારે હલ્દી રસમ છે, જે રિંગ સેરેમની છે, આ જે કાર્યક્રમો છે તેના ઉપર અને કુરિવાજો પર પ્રતિબંધ લાગવો હવે પાટીદાર સમાજ દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે. પરંતુ સાથે ઘણી એવી જૂની પ્રથાઓ છે કે જેમાં લેવડ દેવડ કહેવાય કે પછી સાડલાનો વ્યવહાર કહેવાય, આ જે ઘણી બધી જે પ્રથા જોવા મળી છે એ પ્રથામાં પણ ક્યાંક ને ક્યાંક એક પરિવાર બીજા પરિવારને જયારે આપતો હોય છે, જયારે લેવડ દેવડ જોવા મળતી હોય ત્યારે પણ એ પરિવાર વચ્ચે ખર્ચા ઉભા થતા હોય છે, તો આ પ્રથા ઉપર પણ રોક લાગવી કેટલું જરૂરી?
આમ જોવા જઈએ તો અમારા પાટીદાર સમાજમાં લેવડ દેવડની પ્રથા બહુ લિમિટેડ છે. લોકોની મર્યાદા જે એમની જીવન જરૂરિયાતની જે ખર્ચાનું ને એ લોકો પહોંચી વળે છે એ રીતે અમારી લેવડ દેવડો થાય છે. અમારા પાટીદાર પરિવારમાં છે ને આમ જોવા જઈએ તો વધારે પડતા રિવાજો કે લેવડ દેવાનું એવું કઈ છે નહીં, પણ ક્યાંક જતા દેખાદેખીની હોડમાં કે આપણો સમાજ પણ આનામાં તણાઈ ના જાય, કારણ કે અત્યારે પશ્ચિમી સંસ્કૃતિનું વાયરા પૂરા વાહી રહ્યા છે, તો એ આપણામાં પ્રવેશ ના કરે ને આ હવા ક્યાંક આપણને લાગી ના જાય એના માટેનું અમે જાગૃતિ અભિયાન ચાલુ કર્યા છે.
હમ હમ
લેવડ દેવડનું કે વ્યવહાર કે તહેવાર જોવા જઈએ તો અમારી સમાજમાં અત્યારે બધું લિમિટમાં જ છે, પણ એ શરૂ ના થાય એના માટેનું અભિયાન છે.
હમ જી બિલકુલ. પણ ગાયત્રીબેન, આપણે વાત કરીએ તો જે પ્રમાણે જે પ્રાચીન પ્રથા ચાલતી આવી છે કે જે ઘરડાઓ જે છે તે પણ આ પ્રથામાં માનતા હોય છે કે જે દેખાદેખી છે, એક સમાજ દ્વારા જયારે લગ્ન કરવામાં આવતા હોય ત્યારે તે સમાજની જે દીકરી છે કે દીકરા છે જેના પણ લગ્ન હોય ત્યારે દેખાદેખી ખૂબ જોવા મળતી હોય છે સમાજમાં. અંદર અંદર પણ આ જે દેખાદેખી છે તે પણ આજના સમયમાં નહીં પરંતુ પહેલાના સમયથી જ ચાલતી આવી છે. તો કહી શકાય કે જે પહેલાના જે વિચારો છે તે પણ આ જ પ્રમાણેના હતા, તે વિચારો પર પણ રોક લાગવી જરૂરી છે.
બેન, એમાં એવું છે ને કે પહેલાના જમાનામાં ના જે વડીલો હતા એ પેલાની પરિસ્થિતિ એમની માપની હતી. અત્યારે દીકરાઓની માતા ઉમિયાનો એટલો પ્રતાપ છે કે અત્યારે પાટીદાર પરિવાર બહુ સક્ષમ થવા માંડ્યો છે, તો વડીલોની પણ થોડી એવી આશા હોય કે અમારો પરિવાર સક્ષમ થયો છે તો થોડું એ લોકો પ્રોગ્રામ કંઈક સારી રીતે કરી શકે.
હમ
પણ એમાં વડીલોનું જે માનવું છે બરાબર છે, પણ એમાં ગરીબ પરિવાર આમાં તણાઈ જતો હોય છે, એના કારણે આ એક અભિયાન કર્યું છે. અને પેલાના જે રિવાજો છે એ અત્યારે અમે યથાવત રાખવા માંગીએ છીએ.
જી બિલકુલ. અમિતાબેન, ગાયત્રીબેન તો જણાવ્યું એમ કે વડીલોના જે વિચારો છે તે પણ તેમની જગ્યાએ યોગ્ય છે, પરંતુ આ વિચારો ફક્ત આજે આપણે જે વાત કરી રહ્યા છે તે ફક્ત આજની પેઢીના વિચારો નહીં, પરંતુ જે વડીલો છે તેમના પણ ક્યાંક ને ક્યાંક દેખાદેખીના વિચારો રહ્યા છે. ક્યાંક તેમને પણ જે તેમની પ્રથાઓ છે તે પારંપરિક પ્રથાઓ હજી પણ જાળવી રાખી છે કે જેમાં એક પરિવાર મધ્યમ વર્ગનો છે તેમ છતાં પણ તેને જે પ્રથા છે, જે પારંપરિક પ્રથા છે તે વડીલોના કહેવા પ્રમાણે તે કરવી જ પડે છે. તો એ પ્રથા ઉપર પણ રોક લાગવી અત્યારે કેટલી જરૂરી છે? તમારા સમાજમાં પણ ઘણી એવી પ્રથાઓ છે કે જેમાં રોક લગાવવી જરૂરી છે, જેમાં પરિવાર ઘણો પીસાતો હોય છે, પરંતુ તેમ છતાં હજુ પણ તે યથાવત છે.
એ જ હું કહેવા માંગુ છું કે આ બધા જે કુરિવાજો અને પ્રથાઓને ધ્યાનમાં રાખીને તમે જુઓ કે જે સક્ષમ છે, અમારા સમાજમાં પણ ઘણા એવા લોકો છે, ઉદ્યોગપતિઓ છે, વેપારીઓ છે, તો તેઓ સક્ષમ છે.
હમ
એટલે એ લોકો એમના દીકરા દીકરીઓના જ્યારે લગ્ન પ્રસંગે કે શ્રીમંત પ્રસંગે એ લોકો ખર્ચા કરતા હોય છે, તેમને પોસાતું હોય છે.
હમ
અને પણ આ વાત આ અત્યારે એ છે કે મધ્યમ પરિવારની છે, એકદમ ગરીબ પરિવારની છે, કે જે પછી તેમની દેખાદેખી કરીને એમને એવું થાય છે કે ના, અમે પણ એવા ખર્ચા કરીએ, અમારા પણ પ્રસંગ એ રીતે થાય.
જી હમ
તો અહીંયા વાત એમની છે, તો એમના પ્રશ્નોને ધ્યાનમાં રાખીને અમે આ જે બંધા છે, જે લાવા, આ પ્રથા ઉપર રોકટોક અમે કરવા માંગીએ છીએ કે અમુક અમુક અમે પણ ઘણા બધા કુરિવાજો દૂર કરવા ઉપર, લાઈક કેવું છે કે આજે સાડલા પ્રથા છે કે જે પહેરામણી છે, તો પહેલા 21-21 હજાર, 11,000 એવી અલગ અલગ 5-5 હજાર એવી પહેરામણીઓ થતી હતી, તો તેને લિમિટેડ કરી દીધી છે કે ભાઈ 1100 કે 500.
હમ જી
તો એવી રીતના અમે લોકોએ ઘણી બધી વસ્તુમાં બંધા લાવી દીધા છે. એ રીતે અમે ધીરે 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 ધીરે
હમ
સમાજ સુધારા તરફ જઈ રહ્યો છે.
હમ જી બિલકુલ. ગાયત્રીબેન, જે પ્રમાણે પાટીદાર સમાજ દ્વારા જે પહેલ કરવામાં આવી છે, ઘણા એવા સમાજ દ્વારા પહેલ કરવામાં આવતી હશે, તો જેમાં યુવા અને મહિલા સંમેલન યોજાયું હતું, જેમાં નિર્ણય કરવામાં આવ્યો કે 25 જેટલા જે આ કુરિવાજો છે તે હવે પ્રતિબંધ લાગશે અને જે પણ આ પ્રી વેડિંગ છે કે રિંગ સેરેમની જે પણ આ કરશે તેને સામાજિક ગુનો ગણવામાં આવશે. હવે વાત કરીએ તો યુવાઓનું આ વાતને લઈને કેટલું સમર્થન, કારણ કે યુવાઓમાં જ આ પ્રકારનો ક્રેઝ વધતો જોવા મળી રહ્યો છે કે તેમને જે પોતાના મિત્રો છે તે પ્રી વેડિંગ ફોટોશૂટ કરાઈ રહ્યા છે તો તેમને પણ કરવું છે. રિંગ સેરેમની જે રીતે આલિશાન રીતે કે દેખાદેખીમાં અત્યારે યુવાઓમાં જે આ ક્રેઝ વધતો જોવા મળી રહ્યો છે, આ શું લાગી રહ્યું છે કે તમારા આ નિર્ણયથી યુવા પેઢી કેટલી જાગૃત હશે અને શું લાગે છે યુવા પેઢીમાં આ પ્રત્યે જાગૃતતા આવશે?
100% આવશે. અત્યાર સુધી એમને દેખાદેખીની હોડમાં લાગેલા હતા અને જ્યારે વડીલો દ્વારા કાલે મહિલા યુવા જાગૃતિ સંમેલન યોજાયું ત્યારે વડીલો દ્વારા એ લોકોને થોડી સમજ આપવામાં આવી અને આવા જો કુરિવાજો છે, પ્રીવેડિંગ છે, એની પાછળ જો આપણે દોટ મૂકીશું તો આનું ભવિષ્યમાં રિઝલ્ટ શું આવશે એ યુવાઓ અને મહિલાઓને જાણકારી આપવામાં આવી.
હમ હમ હમ
એ લોકોને જે હોડમાં ફસાઈ ગયા હતા એમાંથી નીકળી અને આપણે આમાં હવે પડવું ના જોઈએ, કારણ કે આપણું ભવિષ્ય આનાથી બહુ ખરાબ દેખાતું હતું. અને એની છે ને યુવાઓને અમે ત્યાંથી સમજાવવામાં આવ્યા.
હમ
વડીલોનો ઘણો અમને અમારા ઉપર ચાર હાથ છે, તો વડીલો એમને જાણકારી આપી અને યુવાઓએ શપથ પણ લીધી કે અમે આજથી આ ખોટા કુરિવાજોને નાબૂદ કરીશું.
જી બિલકુલ. અમિતાજી, કેટલું લાગી રહ્યું છે કે સમાજમાં જે અન્ય સમાજ છે કે જેમાં હજુ પણ આ પ્રકારના કુરિવાજો જોવા મળી રહ્યા છે, આ કુરિવાજો પ્રત્યે પણ તેમનામાં પણ પ્રતિબંધ લાગે, તેમનામાં પણ જાગૃતતા લાવે તે માટે શું કરવું જોઈએ કે દરેક સમાજ આ પ્રમાણેના કુરિવાજો પર પ્રતિબંધ લગાવે અને યુવા પેઢી પણ જાગે?
મારું તો એટલું જ કહેવું છે કે દરેક વસ્તુની શરૂઆત આપણા ઘરથી થતી હોય છે, આપણા ગામથી થતી હોય છે. તો જેમ કે આ પાટીદાર સમાજ તો ઘણો બધો આગળ છે, ઘણા સુધારા છે એમનામાં.
જી.
મારા રબારી સમાજમાં પણ બહુ જ એટલે પહેલા કરતા એજ્યુકેશન બહુ જ વધી ગયું છે અને એજ્યુકેશન વધ્યું છે એટલે સુધારા સતત સુધારાઓ આવે છે સમાજમાં, યુવાનોમાં અને મહિલાઓમાં પણ બહુ જ જાગૃતિ છે.
હમ
તેઓ સતત ચિંતિત રહે છે કે સમાજમાં જાગૃતિ આવે, એને લઈને સતત ઘણા બધા પ્રોગ્રામો થતા રહે છે.
હમ
મહિને 15 દિવસે તેઓ ભેગા થાય છે અને એને લઈને આગળ ચર્ચા વિચારણા કરતા હોય છે અમારા આગેવાનો, અમારા વડીલશ્રીઓ, અને અમારા યુવાનો અને મહિલાઓ પણ તેને ઘણી બધી રીતે માને પણ છે, તેને ફોલો પણ કરવા લાગ્યા છે.
તો જેમ મેં કીધું એમ કે ઘરથી શરૂઆત થાય, ગામથી શરૂઆત થાય, તો અમે એ રીતે સુધારા લાયા છે કે ઘરથી અને ગામથી શરૂઆત કરી છે.
જી.
અમારા જ ગામમાં 5 જણા ભેગા થઈ અને તેઓ નક્કી કરે છે કે આ 10 પ્રથા ઉપર પાબંદી છે, તેને સંપૂર્ણપણે અમે નાબૂદ કરીએ છીએ.
હમ.
અને કોઈ ગામમાં બધા સભ્યો ભેગા થઈને નક્કી કરે છે કે આપણે આ વસ્તુ ફોલો નહીં કરીએ, તો એ જોઈ જોઈને બાજુના ગામમાં છે, એના પછીના ગામમાં એવી રીતે જાગૃતિ આવે છે.
હમ.
તો મારી બીજા સમાજને પણ નમ્ર અપીલ છે કે તેઓ પણ તેમના ઘરથી અને ગામથી શરૂઆત કરે. તો એ રીતે, કારણ કે સંપૂર્ણપણે એક જ રાતમાં ક્યાંય બદલાવ નથી આવતો, એને બદલાવ આવતા અને જાગૃતિ આવતા વાર લાગે છે.
જી. હમ.
તો આ રીતે આપણે જલ્દી સુધારણા લાવી શકીશું સમાજમાં.
જી, બિલકુલ. ગાયત્રીબેન, આ સંમેલનમાં શું નક્કી કરવામાં આવ્યું? કયા કયા એવા કુરિવાજો છે કે જેના ઉપર પ્રતિબંધ લાદવા અત્યારે ખૂબ જરૂરી બન્યા છે?
આમ જોવા જઈએ તો પાટીદાર સમાજમાં કુરિવાજો અત્યારે હજી લાગ્યા નથી, પણ ક્યાંક પશ્ચિમી સંસ્કૃતિના વાયરામાં ઝપેટમાં ના આવી જાય એના માટેનું અમે પ્રી પ્લાનિંગ કર્યું છે. તો એમાં છે પ્રીવેડિંગ છે, હલ્દી રસમ છે, શ્રીમંતનું છે, છૂટાછેડાનું છે, મા બાપનું માન સન્માન છે અને આર્થિક ઉપાર્જન છે.
હમ.
અત્યારે આર્થિક ઉપાર્જનની બહુ જરૂર વધ્યું છે. આપણા ઘરવાળા, આપણા પતિ, આપણા ઘરનો કોઈ એક વ્યક્તિ કમાતો હોય તો અત્યારે પરિસ્થિતિ એવી થઈ છે ને કે ઘરમાં બધાએ થોડી થોડી મદદ કરવી પડશે, બધા થોડું થોડું કમાવવું પડશે કે ખર્ચામાં ક્યાંક જતા કાપ કરવો પડશે, તો જેનાથી આર્થિક ઉપાર્જન આપણું વધે.
હમ. હમ.
અને આવી રીતે અલગ અલગ ઘણા બધા અમે પેલા બંધારણો કર્યા છે અને એમાં વડીલને માન સન્માન માટેનું થોડુંક ભાર મૂક્યો છે.
હમ.
પાટીદાર સમાજમાં વડીલ માન સન્માન ખૂબ છે, પણ અત્યારે જે યુવા વર્ગ છે એ ક્યાંક જતા એમના મિત્રો સર્કલમાં વળી અને એમાં ભીડાઈ રહ્યા છે.
હમ.
તો એ નાબૂદ કરવા માટે વડીલોના માન સન્માનથી આપણા પરિવારમાં જે આપણને આર્થિક પરિસ્થિતિમાં થી આગળ વધારે છે, ખર્ચમાં કાપ મુકાવે છે, આપણે ક્યાંય ખરાબમાં પીડાઈ ગયા હો તો વડીલોનાથી જ આપણને આગળ વધીએ છીએ. એટલે વડીલ માન સન્માન ઉપર ખાસ ભાર મૂકવામાં આવ્યો છે.
હમ. જી, બિલકુલ. અમિતાબેન, જે પ્રમાણે દરેક સમાજ દ્વારા પહેલ કરવામાં આવતી હોય છે, શું લાગી રહ્યું છે સમય સાથે સમાજમાં, એટલે કે દરેક સમાજમાં આ બદલાવ આવશે અને આ બદલાવથી જે રિવાજો જે ચાલતા આવ્યા છે તેના ભારથી આઝાદી મળશે હવે?
મારું એવું માનવું છે કે હા, સંપૂર્ણપણે જાગૃતિ નથી આવતી, પણ હા, એક ના એક દિવસ બધી વસ્તુમાં શ્યોર આપણે આશા રાખીએ છીએ કે સુધારા આવે.
હમ.
અને એક બેન કઈ એ વાતને હું એક વાત કહીશ કે એમણે એમ કહ્યું કે વડીલોના માન સન્માનની વાત છે, તો મને એક વસ્તુ છે કે તમારા સમક્ષ રજૂ કરવી છે કે માન સન્માન અને એના માટે તો મારા રબારી સમાજની એક વાત કહેવા માંગીશ કે કદાચ તમને કોઈ પણ કાસ્ટ લઈ લો, કોઈ પણ કોમ લઈ લો, તો તમને ઘરડા ઘરમાં તમે અગર જશો તો તમે જોશો કે ત્યાં તમને બધી જ કાસ્ટના લોકો જોવા મળશે, પણ તમને કોઈ એવું ઘરડા ઘર નહીં જોવા મળે કે ત્યાં તમને રબારી સમાજનું કોઈ વૃદ્ધ તમને ત્યાં જોવા મળશે.
હમ. જી. હમ
એટલી માન મર્યાદા છે હજી પણ, એટલી જ અમે અમારા વડીલોને એટલું જ માન આપીએ છીએ કે આજ સુધી તમને કોઈ ઘરડા ઘરમાં તમને એક પણ રબારી સમાજના કોઈ વૃદ્ધ જોવા નહીં મળે. એટલી માન મર્યાદા છે અમારા સમાજમાં.
હમ
એજ્યુકેશન બહુ વધ્યું છે, બહુ જ આગળ આવ્યા છે, બીજી કોમની હરોળમાં એમની સાથે તાલથી તાલ મિલાવીને ચાલી રહ્યા છે, પણ હા, માન મર્યાદા અને મોભો અમારામાં આજ બી જળવાઈ રહ્યો છે.
હમ
અમે લોકો સુધારણા તો લાવીએ છીએ, જાગૃતિ પણ લાવીએ છીએ, એજ્યુકેશન વધે છે, પણ અમારી માન મર્યાદા એટલી જ છે વડીલો પ્રત્યેની, અને એનો મને બહુ ગર્વ છે.
હમ જી જી બિલકુલ. અમિતાબેન, વાત કરી માન મર્યાદાની, માન મર્યાદા તો જળવાઈ જ રહેશે. દરેક સમાજ, દરેક માતા પિતા તરફ માન મર્યાદા હોવી જ જોઈએ, તે જરૂરી છે. પરંતુ આ આપણે અત્યારે વાત કરીએ કુરિવાજોની, તો જે પ્રમાણે અત્યારે નિયમ લાગવામાં આવી રહ્યા છે, જે પ્રમાણે સમાજ દ્વારા આ પહેલો કરવામાં આવી રહી છે, દરેક સમાજ દ્વારા દર મહિને આ પ્રમાણેની બેઠક અને આ પ્રમાણેના સંમેલન યોજાતા હોય છે, ત્યારે રબારી સમાજ દ્વારા આ પ્રમાણેની પહેલ કરવામાં આવી છે, ત્યારે સમગ્ર સમાજની હવે જયારે વાત કરીએ તો સમગ્ર સમાજ કે જેમાં હજુ પણ આ કુરિવાજો જોવા મળી રહ્યા છે, તેના ઉપર શું લાગશે હવે કે પ્રતિબંધ લાગવા મળશે?
હા, અમારા સમાજમાં તો સંપૂર્ણપણે પ્રતિબંધ લાગી જ ગયા છે. ક્યાંક 2-5% એવું જોવા મળે છે, બાકી એટલો બધો સમાજ જાગૃત થઈ ગયો છે કુરિવાજોને લઈને.
હમ
ઘણા બધા કુરિવાજો નાબૂદ થઈ ગયા છે. આપણે કહીએ તો 70-80% જેટલો સુધારો આવી જ ગયો છે અને થોડું ઘણું રહેતું હોય છે, પણ એ પણ આશા રાખું છું કે જલ્દીથી જલ્દી એ પણ સુધારા આવી જ જશે.
હમ જી જી બિલકુલ. અને જે પ્રમાણે અત્યારે આ દેખાદેખીના ચર્ચામાં, દેખાદેખીમાં ક્યાંક ને ક્યાંક જે અત્યારે બે પરિવારો પીસાતા હોય છે, વ્યવહારોમાં ક્યાંક પરિવારો પીસાતા હોય છે, અને તે પ્રમાણેના જે આ કુરિવાજો છે તેના ઉપર પ્રતિબંધ લાગવા ખૂબ જરૂરી છે. દરેક સમાજ દ્વારા પહેલ કરવામાં આવી રહી છે, તો આ પ્રમાણે જ જે આ સમાજમાં જે કુરિવાજો જોવા મળે છે, દરેક સમાજ જાગૃત થાય, યુવા પેઢી જાગૃત થાય અને આ પ્રમાણેના કુરિવાજ પર જાતે જ પ્રતિબંધ લાવે તે ખૂબ જરૂરી છે. આ બંને અમારી સાથે આ વિશેષ ચર્ચામાં જોડાયા તે બદલ આપ બંનેનો આભાર.
Thank you.
આભાર.
તો જે પ્રમાણે આપણે વાત કરી કે દરેક સમાજ પોતાની એક અલગ અલગ પહેલ દ્વારા જોવા મળી રહ્યું છે કે જે આ કુરિવાજો કે પ્રી વેડિંગ ફોટોશૂટ હોય કે પછી રિંગ સેરેમની હોય, હલ્દી સેરેમની, ઘણા એવા કાર્યક્રમો કે જ્યાં લગ્નને લઈને સાથે સંકળાયેલા ઘણા એવા કાર્યક્રમો અત્યારે વધેલા જોવા મળી રહ્યા છે, કારણ કે ક્યાંક દેખાદેખીનો ક્રેઝ આજની યુવા પેઢીમાં તો છે, પરંતુ જે પારંપરિક વિચારો છે કે જે જૂની પ્રથાઓ છે તેમાં પણ ખર્ચા એટલા જ જોવા મળતા હોય છે. તો આજની યુવા પેઢીના વિચાર સાથે પારંપરિક જે પૌરાણિક વિચાર છે તેના ઉપર પણ રોક લાગવી પડશે, તો જ એને ક્યાંક ને ક્યાંક આ જે ખર્ચા છે તે ક્યાંક ઓછા થશે અને આ દેખાદેખી પણ ઓછી થશે. તો આ જે તમામ પ્રકારના કુરિવાજો છે, દરેક સમાજ પહેલ કરી રહ્યું છે, આ ખરેખર પ્રશંસનીય પહેલ છે. દરેક સમાજ આગળ આવે અને આ પ્રમાણેની પહેલ કરે તે સૌ લોકો આશા રાખીને બેઠા છે. તો હાલ કરંટ ટોપિકમાં બસ આટલું જ. ફરી મળીશું આ વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.